પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા હું ખૂબ આનંદ અનુભવું છું. અત્યારે આપણે ગીતશાસ્ત્રના પુસ્તકનો અભ્યાસ કરીએ છીએ અને આજે ગીતશાસ્ત્ર સોને જોઈશું. ગીતશાસ્ત્રના પુસ્તકનો સોમો અધ્યાય આ પ્રમાણે કહે છે, રે સઘળા દેશો, યહોવાની આગળ જય જયકાર કરો, એટલે કે ઈશ્વરની આગળ જય જયકાર કરો. આનંદથી યહોવાની સેવા કરો, એટલે કે ઈશ્વરની સેવા કરો. ગાતા ગાતા તેની આગળ આવો. યહોવા તે જ દેવ છે એમ તમે માનો. તેણે આપણને ઉત્પન્ન કર્યા છે અને આપણે તેના જ છીએ. આપણે તેના લોક તથા ચારાના મેંઢા છીએ. આભાર માનતા માનતા તેની ભાગળોમાં અને સ્તવન કરતા કરતા તેના આંગણામાં આવો. તેનો આભાર માનીને તેના નામને ધન્યવાદ આપો, એટલે કે ઈશ્વરના નામને ધન્યવાદ આપો, કેમ કે યહોવા ઉત્તમ છે, એટલે કે ઈશ્વર ઉત્તમ છે. તેની કૃપા સર્વકાળ અને તેની સત્યતા પેઢી દર પેઢી ટકી રહે છે. પ્રિય મિત્ર, યાદ રાખો, જૂના કરારમાં ઈશ્વરના લોકો માટે ગીતશાસ્ત્રનું પુસ્તક ભજન સંગ્રહ હતું. આ ગીતો તેમની ભક્તિના સમયમાં અગત્યનો ભાગ ભજવતું હતું. ગીતશાસ્ત્ર સો આરાધના વિશે જણાવે છે, જેમાં ફક્ત પાંચ નાની કલમો આપેલી છે કે જે જણાવે છે કે ભક્તિ એટલે શું. યહોવાની આગળ જય જયકાર કરો, એટલે કે ઈશ્વરની આગળ જય જયકાર કરો. ઈશ્વરની પવિત્ર હાજરી છે અને ભક્તિ કરવા તેમની આગળ આવવું ખૂબ જ જરૂરી છે. યહોવાની આગળ જય જયકાર કરો, તેનો સંદર્ભ હાલમાં ચાલતી ભક્તિ સભાનો ના હોઈ શકે. ઈશ્વરની હાજરીમાં ગમે તે સમયે અને ગમે તે સ્થળે આપણે આવી શકીએ છીએ.
હવે બિનશરતી ભક્તિનું ગીત સો ભક્તિ વિશે જ બતાવતો નથી, પણ તે જણાવે છે કે કેવી રીતે ભક્તિ કરવી. આ સંદર્ભમાં દાઉદ સુંદર રૂપક જણાવે છે. દાઉદ રાજા જણાવે છે કે ભક્તિ એટલે જાણે રાજાની હાજરીમાં આવવું, એટલે કે રાજાની હજુરીમાં જવું. એ દિવસમાં જો તમારે રાજાને મળવા જવાનું થાય અને રાજાના મહેલમાં જ્યાં રાજા રહે છે ત્યાં તમારે જવાનું થાય, તો તમે એક મોટા દરવાજામાંથી પસાર થશો. જો એ રાજા મહાન છે અને તેની મહાનતા અદ્ભુત છે, તો તમે લાંબા રસ્તાવાળી પરસાળમાંથી પસાર થશો. એક પછી એક આવી લાંબી પરસાળો આવશે. આ રસ્તો પૂરો થશે ત્યારે એવો રસ્તો હશે કે જ્યાં બંને તરફ સૈનિકો કતારમાં હશે. ત્યાં બીજા બે મોટા દરવાજા હશે. આ દરવાજાઓ બીજી લાંબી પરસાળમાં દોરી જાય છે. છેલ્લે તમે મોટા દરવાજા પાસે આવો છો, જે સોનું અથવા ચાંદીથી મઢવામાં આવેલો છે, જે રાજાની હજુરીમાં જવા ખોલવામાં આવે છે. જ્યારે આ દરવાજો ખુલે છે ત્યારે તમે તો જાણે રાજાથી પ્રભાવિત થઈ ગયા છો, કારણ કે તેની મહાનતા બહુ અદ્ભુત છે. ઈશ્વરની આરાધના કરવી અને કેવી રીતે ઈશ્વરની હાજરીમાં આવવું તે વિશે દાઉદ આ રૂપકનો ઉપયોગ કરે છે. દાઉદ આ રૂપક વિશે આ પ્રમાણે જણાવે છે, આભાર માનતા માનતા તેની ભાગળોમાં આવો. તેનો અર્થ કે ભક્તિની શરૂઆત ઈશ્વરે આપેલા આશીર્વાદોનો આભાર માનતા માનતા કરો. ઈશ્વરનો આભાર માનવાની આજ્ઞા શાસ્ત્રમાં જણાવેલી છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ઘણી જગ્યાએ જણાવવામાં આવ્યું છે કે તારા જીવનોને આભારી જાળી દ્વારા જુઓ અથવા આભારી હૃદયથી જુઓ. આભારી અંતઃકરણ આપણા હૃદયને અથવા તો આપણા વલણને બદલી શકે છે, કારણ કે આભારી અંતઃકરણ આપણા નકારાત્મક વલણને બદલી નાખે છે અને હકારાત્મક વલણ ઊભું કરે છે. જો તમે ખૂબ જ ગુમાવ્યું છે તો આ તમારા માટે દિલાસો છે. જે તમારી પાસે છે તેના માટે ઈશ્વરને ધન્યવાદ આપો. જો તમે તમારા દુઃખ વિશે વધારે ને વધારે દુઃખી થશો તો તમે નિરાશાજનક હાલતમાં જ રહેશો, પણ તમારી પાસે જે પરિસ્થિતિ છે તેમાં ઈશ્વરનો આભાર માનશો તો તમને તમારામાં રહેલી શક્તિનું મૂલ્ય સમજાશે. ગીતશાસ્ત્ર સો જણાવે છે કે આભાર માનવો એ ભક્તિને જીવંત બનાવે છે. આભાર માનતા ઈશ્વરના આંગણામાં આવવાની શરૂઆત છે. એટલા માટે જ તમારી ભક્તિનો અનુભવ ઈશ્વરનો આભાર મોટેથી માનતા શરૂ કરો. દાઉદ તેના સુંદર રૂપક દ્વારા જણાવે છે કે આભાર માનતા આપણે સ્તવનના આંગણામાં આવીએ છીએ. શું તમે આ વાસ્તવિકતાને શોધી છે?
ફક્ત ઈશ્વરે જ આપણા માટે કર્યું છે, તેના માટે આભાર માનીને તેના નામને ધન્યવાદ આપો. તમે ફક્ત ઈશ્વરનો આભાર માનતા નથી, પણ ઈશ્વરની સ્તુતિ અને સ્તવન કરો છો. તમે ઈશ્વર સાથે ઈશ્વર સંબંધી વાત કરો છો. તમને મળેલા આશીર્વાદોનો ફક્ત આભાર જ માનતા નથી. ત્યારબાદ ઈશ્વરની હાજરીનો ગાવાનો દરવાજો ખુલે છે. એટલા માટે સંગીતે આરાધના સાથે જાણે લગ્ન કરેલું છે તેવું લાગે છે. સંગીત મહાન ચમત્કાર છે કે જે ઈશ્વરે આપણને આપેલ છે, જેથી આપણે આરાધનામાં વર્ણવી ના શકીએ તેનું વર્ણન કરી શકવાનો માર્ગ મળે છે. એવા સમયો છે કે જેમાં આપણે પ્રગટ કરવું પડે છે. ઈશ્વરે આપણને હંમેશા સંગીત પૂરું પાડ્યું છે. તેઓ આજે પણ દરેકને સંગીત આપે છે. સંગીત એવું વાહન છે કે જેના દ્વારા ભક્તિમાં આપણે દર્શાવી શકીએ છીએ. દાઉદ ખૂબ જ સુંદર રીતે જણાવે છે, ગાતા ગાતા તેની આગળ આવો. હવે બાઇબલમાં સંગીતનો અભ્યાસ મુગ્ધ કરી દે તેવો છે. આપણે કાળવૃત્તાંતના પુસ્તકમાં અભ્યાસ કરતી વખતે શીખ્યા હતા કે દાઉદ રાજાની પાસે ચાર હજાર જેટલા લેવીઓનું ગાયક ગણ હતું. તેઓ ફક્ત ગીતો ગાતા અને સંગીતના સાધનો જ વગાડતા હતા, જે દાઉદે ઈશ્વરના બાળકો માટે બનાવ્યા હતા. આ સંગીતકાર લેવીયનો હેતુ ઈશ્વરની સ્તુતિનો હતો, ઈશ્વરની આરાધનાનો હતો. હવે આજે આપણે વિચારીએ તો આજે એકસો દસ લોકોનું સામાન્ય ગાયક વૃંદ બનેલું હોય છે. તો તમે વિચાર કરો કે ચાર હજાર લોકો જેઓ ગાયક વૃંદમાં સંગીતકાર હોય, આ સંગીતનો અવાજ કેવો હોય મિત્ર? શું આવા અવાજની કલ્પના કરી શકાય તેમ છે? આપણને પ્રકટીકરણના પુસ્તકમાં કહેવામાં આવ્યું છે કે સ્વર્ગમાં ઈશ્વરના રાજ્યાસનની આજુબાજુ ઈશ્વર કંઈ મહાન બાબતો કરવાના છે. પ્રકટીકરણનું પુસ્તક જણાવે છે કે આપણે નવું ગીત ગાઈશું. આપણે એવા પ્રકારનું સંગીત અનુભવીશું કે આ પૃથ્વી પર આપણે તેનો અનુભવ કરી શકીશું નહીં, કારણ કે ઈશ્વર નવું ગીત આપણને આપશે. સ્વર્ગમાં ઈશ્વરના રાજ્યાસનની આસપાસ દર્શાવી ના શકીએ એવી બાબતો દર્શાવવામાં આપણી ઈચ્છા અને જરૂરિયાતો વિશે વિચાર કરો. એ પ્રસંગને માટે ઈશ્વર નવું ગીત આપશે કે જેને આપણે એ પહેલાં સાંભળ્યું નથી. ગીતશાસ્ત્રના પુસ્તકના સોના અધ્યાયમાં દાઉદ કેવી રીતે ભક્તિ કરવી અને ભક્તિ કરતી વખતે ખરેખર શું બનશે તે જણાવે છે. દાઉદ રાજાના જણાવ્યા પ્રમાણે જ્યારે આપણે ઈશ્વરની હાજરીમાં આવીએ છીએ ત્યારે આપણે અમુક બાબતોનો અનુભવ કરીશું અને અમુક બાબતોને જાણીશું. દાખલા તરીકે દાઉદ ભક્ત જણાવે છે કે જ્યારે આપણે ઈશ્વરની હાજરીમાં આવીએ છીએ ત્યારે આપણે જાણી શકીએ છીએ કે યહોવા તે જ દેવ છે. જેઓ યહોવા તે જ દેવ છે તે જાણે છે. તેઓ એ પણ જાણે છે કે તેઓ નાનું ઘેટું છે.
અને ઈશ્વર ઘેટા પાળક છે, આપણે ઘેટા છીએ. દાઉદના જણાવ્યા પ્રમાણે જ્યારે આપણે ઈશ્વરની હાજરીમાં આવીએ છીએ ત્યારે જાણી શકીએ છીએ કે યહોવા ઉત્તમ છે, એટલે કે ઈશ્વર ઉત્તમ છે. મહાન જૂઠ એ છે કે ઈશ્વર ભયંકર છે અને ઘણા લોકો આ જૂઠમાં વિશ્વાસ રાખે છે, એટલા માટે તેઓ પોતાનું જીવન ઈશ્વરને સોંપતા નથી. આ ગીત જણાવે છે કે યહોવા ઉત્તમ છે, એટલે કે ઈશ્વર ઉત્તમ છે. હવે નવા કરારમાં સંત પાઉલ આપણને પડકાર આપે છે કે આપણે ઈશ્વરની સંપૂર્ણ અને માન્ય ઈચ્છા શોધવી જોઈએ. જો આપણે ઈશ્વરની હાજરીમાં આવીને માર્ગ શોધવા પ્રયત્ન કરીશું તો જાણી શકીશું કે યહોવા ઉત્તમ છે. આ નાના ગીત પ્રમાણે ઈશ્વરની ભક્તિના અનુભવ દ્વારા જાણી શકીશું કે ઈશ્વર ઈચ્છે છે કે આ જગતના પ્રત્યેક લોકો જાણે કે ઈશ્વર ઉત્તમ છે. આ ગીતની શરૂઆત રે સઘળા દેશોથી થાય છે. ઈશ્વર ઈચ્છે છે કે આ જગતના પ્રત્યેક લોકો જાણે કે ભક્તિ શું છે અને ઈશ્વરની હજુરમાં આવવું એટલે શું. યહોવાની આગળ જય જયકાર કરો, એટલે કે ઈશ્વરની આગળ જય જયકાર કરો, એટલે કે ઈશ્વર ઈચ્છે છે કે આ અનુભવ દરેક માણસ કરે. છેલ્લી કલમના છેલ્લા બે શબ્દો છે પેઢી દર પેઢી. એનો અર્થ કે આ જગતની દરેક પેઢી ઈશ્વરની હજુરમાં ભક્તિ કરવા આવે તેવું જાણે એવી ઈશ્વર ઈચ્છા રાખે છે. હવે મંડળીના ઇતિહાસનો મહાન સંત પાઉલે ઈસુ ખ્રિસ્તની પાસે અરબસ્તાનમાં ઈશ્વરની હાજરીમાં તથા આરાધના કરવા ત્રણ વર્ષ ગાળ્યા હતા. મહાન કાર્યકર બનવાનું તેનું આ ઉત્તેજન હતું. સૌ પ્રથમ ઈશ્વરની મહાન ભક્તિ કરનાર બનો, તેથી તમે ઈશ્વરની સમક્ષ અંગત આવો. પછી તમે ઈશ્વરના માટે ફળદાયી અને અર્થસભર બની શકો છો. આ નાના ભક્તિ ગીતનો નમૂનો શીખવવામાં આવ્યો છે. જેમ દાઉદ રાજાએ જણાવ્યું તેમ ઈશ્વરની પાસે આવો છો તો તમે ઘણું બધું શીખી શકો છો. આપણે એક બાબત શીખી શકીએ છીએ, કોઈ કે ઈશ્વરના માટે જવું પડશે, કારણ કે ઈશ્વર ઈચ્છે છે કે દાઉદની ભક્તિની વાસ્તવિકતા આ જગતની દરેક પેઢી જાણે. એટલા માટે મહાન પ્રબોધક યશાયા જણાવે છે કે પ્રભુ, હું આ રહ્યો, મને મોકલો. પ્રશ્ન છે કે મારા માટે કોણ જશે? જવાબ છે, હું આ રહ્યો. આ ભક્તિની શુભ સંદેશ ફેલાવવા માટે મારે ને તમારે બહાર જવાની જરૂર છે. હવે આપણે જોઈએ તો દાઉદ ભક્તના જણાવ્યા પ્રમાણે ભક્તિના અનુભવ દ્વારા આનંદથી યહોવાની સેવા કરવાની ઈચ્છા થાય છે, એટલે કે અનુભવ દ્વારા આનંદથી ઈશ્વરની સેવા કરવાની ઈચ્છા થાય છે. આપણે ઈશ્વરની આરાધના આ ઈચ્છાથી જ કરીએ છીએ. ગીતશાસ્ત્ર સો જણાવે છે કે કેવી રીતે આરાધના કરવી, આરાધના શું છે અને આરાધનાનું ખરેખર પરિણામ પણ શું છે.
પ્રિય મિત્ર, ગીતશાસ્ત્ર સો એ સુંદર નિર્ણાયક ભક્તિનું ગીત છે અને એટલા જ માટે મારો આ કાર્યક્રમ પૂરો કરતા પહેલાં હું આપની સમક્ષ ફરીથી ગીતશાસ્ત્ર સો વાંચવાની ઈચ્છા રાખું છું. રે સગળા દેશો, યહોવાની આગળ જય જયકાર કરો, આનંદથી યહોવાની સેવા કરો, ગાતા ગાતા તેની આગળ આવો. યહોવા તે જ દેવ છે એમ તમે માનો. તેણે આપણને ઉત્પન્ન કર્યા છે અને આપણે તેના જ છીએ. આપણે તેના લોક તથા તેના ચારાના મેંઢા છીએ. આભાર માનતા માનતા તેની ભાગળોમાં અને સ્તવન કરતા તેના આંગણામાં આવો. તેનો ઉપકાર માનીને તેના નામને ધન્યવાદ આપો, કેમ કે યહોવા ઉત્તમ છે, એટલે કે ઈશ્વર ઉત્તમ છે. તેની કૃપા સર્વકાળ અને તેની સત્યતા પેઢી દર પેઢી ટકી રહે છે. એટલે કે ઈશ્વરની કૃપા સર્વકાળ અને ઈશ્વરની સત્યતા પેઢી દર પેઢી ટકી રહે છે. ગીતશાસ્ત્ર એકસો સાતમો અધ્યાય આપણને ખરા ભાવથી ભક્તિ કરવા વિશે સલાહ આપે છે. ગીત એકસો સાત લાંબુ ગીત છે, પણ તેને પાંચ ફકરામાં વહેંચવામાં આવ્યું છે, જેને આપણે ગીતની પાંચ કડી પણ કહી શકીએ છીએ, જે આ પ્રમાણે છે. યહોવાનો આભાર માનો, એટલે કે ઈશ્વરનો આભાર માનો, કેમ કે તે ઉત્તમ છે, તેની કૃપા સદાકાળ ટકે છે. એ પ્રમાણે યહોવાના છોડાવેલાઓએ બોલવું, એટલે કે ઈશ્વરે જેઓને છોડાવેલા છે તેઓએ બોલવું, એટલે જેઓને તેણે શત્રુના હાથમાંથી છોડાવ્યા. તેની કૃપા તથા માણસ જાતને સારું તેના આશ્ચર્યકારક કૃત્યો ધ્યાનમાં રાખીને માણસો યહોવાની એટલે કે ઈશ્વરની સ્તુતિ કરે તો કેવું સારું. આ આ ગીતનો મુદ્રાલેખ છે. આ તેની કૃપા તથા માણસ જાતને સારું તેના આશ્ચર્યકારક કૃત્યો ધ્યાનમાં રાખીને માણસો યહોવાની સ્તુતિ કરે તો કેવું સારું. આ ગીતનો વાસ્તવિક સંદેશો છે. જ્યારે ઈસુ ખ્રિસ્તે દસ કોઢિયાને સાજા કર્યા ત્યારે ફક્ત એક જ કોઢિયો ઈસુ ખ્રિસ્તની પાસે આભાર માનવા પાછો આવ્યો હતો. હું માનું છું કે અહીંયા ઈસુ ખ્રિસ્ત જે પ્રશ્ન પૂછે છે કે બીજા નવ ક્યાં છે, તેનો અર્થ કે નેવું ટકા લોકો કે જેઓ તારણનો અનુભવ કરે છે પરંતુ આભાર માનવા પાછા આવતા નથી. ગીતશાસ્ત્ર એકસો સાતમો અધ્યાયનો મુદ્રાલેખ નેવું ટકા લોકો કે જેઓ તારણ માટે ઈશ્વરનો આભાર માનતા નથી તેમને સંબોધે છે. વારંવાર આ ગીતમાં ખરા ભાવથી સલાહ આપવામાં આવી છે. તેની કૃપા તથા માણસ જાતને સારું તેના આશ્ચર્યકારક કૃત્યો ધ્યાનમાં રાખીને માણસો યહોવાની સ્તુતિ કરે તો કેવું સારું, એટલે કે માણસો ઈશ્વરની સ્તુતિ કરે તો કેવું સારું.
છોડાવવા સંબંધી આપણે રૂથના પુસ્તકમાં જોયું હતું. તેનો અર્થ કે પાપના જીવનમાંથી પાછા આવવું અથવા તો પાપી જીવનમાંથી પાછું લાવવું. જો કે એક વખત તમે ઈશ્વરના લોક હતા, જેમ આદમે કર્યું તેમ આપણે સર્વેએ એ પ્રમાણે કર્યું છે અને આપણને પાછા લાવવામાં આવ્યા છે. આ છોડાવવું છે, તેના માટે આભાર માનવો જ જોઈએ. આ પાંચ કડીમાં છોડાવવા વિશે દર્શાવેલું છે. પ્રથમ ફકરામાં જણાવેલું છે કે આપણે ખોવાઈ ગયા છીએ અને ઘેટાની પેઠે ભટકી ગયેલા છીએ. પ્રથમ ફકરામાં જણાવ્યું છે કે અરણ્યમાં તેઓ ઉજ્જડ માર્ગે ભટક્યા, ભૂખ્યા તથા તરસ્યા થવાથી તેઓના પ્રાણ આકુળ વ્યાકુળ થઈ ગયા. પછી આપણે વાંચીએ છીએ, પોતાના સંકટમાં તેઓએ યહોવાને પુકાર્યો, એટલે કે તેણે તેઓને દુઃખમાંથી છોડાવ્યા, તેણે તેઓને સીધે માર્ગે દોર્યા. આ તારણનું અથવા છોડાવવાનું પ્રથમ ચિત્ર છે. જ્યારે આપણે ખોવાયેલા ઘેટાની જેમ ઈશ્વરની પાસે પાછા આવીએ છીએ તો ઈશ્વર આપણને ઉજ્જડ માર્ગમાંથી, ભૂખ તથા તરસમાંથી છોડાવે છે. પછી તેઓ સીધા માર્ગમાં દોરી જાય છે. જેમ ઇસરાયેલના બાળકોને મિસરની ગુલામીમાંથી છોડાવીને વચનના દેશમાં દોર્યા તેમ છોડાવવાના પ્રથમ તબક્કાને દર્શાવ્યા પછી આ ગીતની આઠમી કલમ કહે છે કે માણસો યહોવાની સ્તુતિ કરે તો કેવું સારું, એટલે કે માણસો ઈશ્વરની સ્તુતિ કરે તો કેવું સારું. આ કલમ ચાર વખત આ ગીતમાં આપવામાં આવી છે. હવે મિત્ર, આ છોડાવવાના ગીતની બીજી કડીમાં ગીત કરતા બીજા એક પ્રકારના ખોવાયેલા વિશે રેખાચિત્ર આપે છે. ધ્યાનથી સાંભળશો મિત્ર. અને તે જણાવે છે કે છોડાવેલા લોકો ઈશ્વરની સામે બળવો પુકારે છે. તેઓનો બચાવ થયેલો છે. તેઓને શરૂઆતથી છોડાવવામાં આવ્યા છે, પણ તેઓ ઉડાવ દીકરાની જેમ બળવો કરી દૂર દેશ ચાલ્યા ગયા છે. એટલા માટે તેઓના હૃદય તેણે કષ્ટથી નરમ કરી નાખ્યા. તેઓ લથડી પડ્યા અને તેમને સહાય કરનાર કોઈ ન હતો. જેમ ઉડાવ દીકરો પોતે નિર્ણય કરી પોતાના બાપને ઘરે પાછો ફરે છે, તેમ આપણે અહીંયા વાંચીએ છીએ ત્યારે તેઓએ પોતાના સંકટમાં યહોવાને પુકાર્યો, એટલે કે ઈશ્વરને પુકાર્યો, એટલે તેણે તેઓને દુઃખમાંથી તાર્યા. તે તેઓને અંધકારમાંથી કાઢી લાવ્યો અને તેઓના બંધન તોડી નાખ્યા. બીજા શબ્દોમાં કહીએ તો જેમ ઉડાવ દીકરાને છોડાવવામાં આવ્યો તેમ આ લોકોને છોડાવવામાં આવ્યા. આ છોડાવવાના અનુભવ બાદ આપણે ફરીથી પંદરમી કલમમાં વાંચીએ છીએ, માણસ જાતને સારું તેના આશ્ચર્યકારક કૃત્યો ધ્યાનમાં રાખી માણસો યહોવાની સ્તુતિ કરે તો કેવું સારું, એટલે કે ઈશ્વરની સ્તુતિ કરે તો કેવું સારું. હવે ત્રીજી કડીમાં ગીત કરતા બીજા એક પ્રકારના ખોવાયેલા વિશે રેખાચિત્ર આપે છે. હવે નવા કરારમાં લુક અનુસાર શુભ સંદેશના ચોથા અધ્યાયની અઢારમી કલમમાં ઈસુ ખ્રિસ્ત પોતાના સંદેશામાં પોતાની સેવાનો હેતુ અને કાર્યનીતિના સિદ્ધાંતોનું જાહેરનામું આપે છે. યશાયાનું પુસ્તક વાંચતા ઈસુ ખ્રિસ્તે કહ્યું, પ્રભુનો આત્મા મારા પર છે, કારણ દીનજનોને શુભ સંદેશનો ઉપદેશ કરવા માટે તેમણે મારો અભિષેક કર્યો છે. ઈસુએ આ દીનજનો કોણ છે તે પણ દર્શાવ્યું કે તેમણે મને અંધજનોને દ્રષ્ટિ પાછી મળવાની જાહેરાત કરવા, કચડાયેલાઓને મુક્ત કરવા અને જે વર્ષમાં પ્રભુ પોતાના લોકને બચાવશે તે વર્ષની જાહેરાત કરવા મોકલ્યો છે. જો આપણે લુક અનુસાર શુભ સંદેશનો અભ્યાસ કરીએ તો જાણવા મળશે કે ઈસુ ખ્રિસ્ત એ આ જે સંદેશો આપ્યો તેને અમલમાં મૂક્યો હતો. તેમણે અંધજનોને દ્રષ્ટિ આપી, તેમણે બંદીવાનોને સ્વતંત્ર કર્યા અને કચડાયેલાઓને મુક્ત કર્યા. આ ત્રણ પ્રકારના ખોવાયેલા લોકોનું વર્ણન ગીતશાસ્ત્ર એકસો સાતમા અધ્યાયમાં આપવામાં આવ્યું છે. સૌ પ્રથમ ફકરામાં ઘેટું જેમ પોતાનો માર્ગ જાણતું નથી અને ખોવાઈ જાય છે તેવા અંધજનોનું વર્ણન છે. તેઓ અરણ્યમાં ભટક્યા જ કરે છે. તેઓ પોતાનો ડાબો અને જમણો હાથ પણ જાણતા નથી. આ ખૂબ જ સુંદર આત્મિક અંધાપાનું ચિત્ર છે મિત્ર. બીજા ફકરામાં બંધનમાં પડેલા લોકોનું ચિત્ર દર્શાવેલું છે, જેઓ છોડાવી લીધેલા નથી. તેઓને પ્રેરણા અને સતાવણી થતી હોય છે. તેઓનો કાબુ વ્યસનો, આદતો અને ફરજ પાડવાથી થાય છે. આપણે જોઈ શકીએ છીએ કે તેઓ છોડાવેલા નથી, કારણ કે તેઓ ખરાબ આદતમાં બંધાયેલા છે. હવે ગીતશાસ્ત્ર એકસો સાતની ત્રીજી કડીમાં ઈસુ ખ્રિસ્તના જણાવ્યા પ્રમાણે દુઃખિત લોકોનું રેખાચિત્ર આપે છે. તેઓ તેમના પાપને લીધે દુઃખિત છે. ગીત કરતા લખે છે કે મૂર્ખો પોતાના પાપથી તથા પોતાની ભૂંડાઈથી સંકટમાં આવી પડે છે. ઘણીવાર અયુબને દિલાસો આપનાર સાચા હતા. ઘણી વખત આપણા દુઃખો આપણા પાપનું પરિણામ છે. ગીતકર્તા કહે છે, પોતાના પાપ અને ભૂંડાઈને લીધે સંકટ આવી પડે છે. ગીત એકસો સાતમાં આગળ આપણે વાંચીએ છીએ કે તે પોતાનું વચન મોકલીને તેઓને ક્ષમા કરે છે અને દૂર દશામાંથી તેમને ઉગારે છે. અહીંયા આપણી પાસે ઈશ્વરનું ચિત્ર છે, મહાન તારનાર છે, મહાન છોડાવનાર છે. તેમના બાળકોને ત્રણ વાર બચાવે છે. બધી જ જગ્યા પર છોડાવવાનું ચિત્ર છે. ઈશ્વરના વચનોમાં સાજાપણું પામવાની શક્તિ છે. આત્માના બદલાવાની શક્તિ વચનમાં રહેલી છે. ફરીથી ગીતશાસ્ત્ર એકસો સાત એકવીસમી કલમમાં જણાવ્યું છે કે માણસ જાતને સારું તેના આશ્ચર્યકારક કૃત્યો ધ્યાનમાં રાખીને માણસો યહોવાની સ્તુતિ કરે તો કેવું સારું, એટલે કે ઈશ્વરની સ્તુતિ કરે તો કેવું સારું. છેલ્લે ગીત કરતા જેઓ આશીર્વાદિત લોકો છે તેમનો છુટકારા વિશે રેખાચિત્ર આપે છે. આ ફકરો જણાવે છે કે તેઓ ભર દરિયામાં ધંધો ચલાવે છે.
તેઓ યહોવાના કૃત્યો એટલે કે ઈશ્વરના કૃત્યો તથા ઊંડાણમાંના તેના આશ્ચર્યકારક કૃત્યો જુએ છે અથવા તો કાર્યો જુએ છે. આ ચિત્ર આ લોકોના વિશ્વાસનું છે. તેઓની પાસે ઈશ્વર પર વિશ્વાસ રાખવાની ક્ષમતા છે. તેઓ ભર દરિયામાં જાય છે. તેઓ ઈશ્વરના મહાન કાર્યો જુએ છે. તેઓ ભાગ્યે જ સામાન્ય જીવન જીવે છે. ગીત કરતા જણાવે છે કે તેઓના વિશ્વાસની પરીક્ષા કરવામાં આવે છે. ઈશ્વર વાયુને ચઢાવે છે, જેથી દરિયાના મોજા ઉછળતા થઈ જાય છે. તેઓ આકાશ લગી ચઢે છે ને પાછા ઊંડાણોમાં ઉતરે છે. તેઓના પ્રાણ ત્રાસથી આકુળ વ્યાકુળ થાય છે. તેઓ દારૂ પીધેલાની પેઠે લથડે છે અને છેલ્લે તેઓની બુદ્ધિ બહેર મારી જાય છે. આ સુંદર આશીર્વાદિત વિશ્વાસી માણસનું ચિત્ર છે. તેના વિશ્વાસને કારણે તે પાણી પર ચાલે છે. ગીતશાસ્ત્ર એકસો સાતની પાંચમી કડી આખા સંદેશાને સાંકળી લે છે. આ ફકરામાં ઈશ્વરે છોડાવેલા લોકોના જીવનમાં ઈશ્વરનું કાર્ય દર્શાવેલું છે. આપણે વાંચીએ છીએ તે રાનને ઠેકાણે સરોવર અને કોરી ભૂમિને ઠેકાણે ઝરાઓ કરી નાખે છે. એવા સમયો છે કે જેમાં ઈશ્વર તેમના બાળકોને આશીર્વાદ આપે છે અને ઘણીવાર જુલમ, પીડા અને દુઃખને પણ પરવાનગી આપે છે. હવે બીજા શબ્દોમાં કહીએ તો ઝરાઓની જગ્યાએ કોરી ભૂમિ થઈ જાય છે અને ઘણીવાર કોરી ભૂમિને ઠેકાણે ઝરાઓ થઈ જાય છે. ઈશ્વર ઘણીવાર તેમના બાળકોના જીવનમાં આવી બાબતો કરે છે, કારણ કે તેઓ તેમના વિશ્વાસની પરીક્ષા કરે છે. ઈશ્વર પોતાના લોકોને ખાતરી કરાવે છે. ઈશ્વર તેમના બાળકોને ખૂબ જ નજીકના સંબંધમાં લાવે છે. અંતમાં ગીતકર્તા લખે છે કે ન્યાયીઓ તે જોઈને આનંદ પામશે. શા માટે આપત્તિઓ આવે છે મિત્ર? જ્યારે આપણે જૂના કરારમાં પ્રબોધકોનો અભ્યાસ કરીશું ત્યારે આપણે જોઈશું કે દુકાળ કે આપત્તિ એ કુદરતી નથી. ઈશ્વરે તેમના બાળકોને તેમની નજીક લાવવા આ આપત્તિનો સાધન તરીકે ઉપયોગ કર્યો છે. જ્યારે ઈશ્વરના બાળકો ઈશ્વરનું મુખ શોધે છે ત્યારે ઈશ્વર તેમના ઉપર આપત્તિને દૂર કરે છે. હવે મિત્ર, છેલ્લી કલમ જણાવે છે કે જે કોઈ જ્ઞાની હશે તે આ વાતો ધ્યાનમાં લેશે અને યહોવાની કૃપા વિશે વિચાર કરશે. ફરીથી સાંભળશો મિત્ર, જે કોઈ જ્ઞાની હશે તે આ વાતો ધ્યાનમાં લેશે અને ઈશ્વરની કૃપા વિશે વિચાર કરશે. જો તમે ખરેખર આત્મિક જ્ઞાની છો, તમારામાં આત્મિક પાચન શક્તિ છે, તો તમે જોઈ શકશો કે ઘણીવાર જ્યારે ઈશ્વર જુલમ, વિપત્તિ અને દુઃખને પરવાનગી આપે છે તો તમે આ આખી રીતમાં ઈશ્વરની પ્રેમાળ કાળજીનો અનુભવ કરી શકશો.
આ તારણ છોડાવવાનું ગીત સલાહ આપે છે કે માણસે પોતાના તારણ માટે ઈશ્વરને ધન્યવાદ આપવો જોઈએ. ઈશ્વરે જે રીતે તમારો બચાવ કર્યો છે તેનો વિચાર કરો. ઈશ્વરે તમારા અંધાપામાંથી બચાવ્યા છે. શું તમે ઈશ્વરનો તમારા તારણ માટે આભાર માન્યો છે? આપણા પાપના પરિણામોને લીધે દુઃખ અને પીડા ભોગવવી પડી અને તેમાંથી પણ ઈશ્વરે છોડાવ્યા છે. શું તમે આવા પ્રકારના બચાવથી ઈશ્વરનો આભાર માન્યો છે? ઈશ્વરે તમને વિશ્વાસની ભેટ પૂરી પાડી છે અને તેની ખાતરી કરાવી છે. શું તમે તેના માટે ઈશ્વરનો આભાર માન્યો છે? હવે મિત્રો, બીજી રીતે આ ગીતને મૂકીએ તો તેનો સારાંશ જોઈએ. આપણને ગૂંચવડામાંથી, બંધનોમાંથી, આપણી મૂર્ખામીમાંથી અને પાપના બંધોમાંથી બચાવ્યા છે. પ્રિય મિત્ર, આ વિષય પર વિચાર કરશો. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.